આનું શું કરવા લઈ તું? હે, આ મશીનમાં કપડાં નાખવાનું કોને કીધું તને?
તો હું કરવાનું? શોકેસમાં મૂકવાનું. મિત્રો જોવા તો લુગડા ધોવા દેતા નહીં. ગુડ મોર્નિંગ મિત્રો, જય ચરમાં, જય સપરામાં. તો કપડાં તો મશીનમાં ધોવાના હોય તો આપણે હું આપણે નાહવાનું માં બેન.
હા, ઘણી વાર આઘા પાછા થયા, નીચે મૂકવા ગયો જેનિલભાઈને, તો એટલી વારમાં તો કપડો નાખી દીધો.
હમ તે મેં ઉઠીને ડાયરેક્ટ
હાથને હાથને જોર ન થાલું,
હા તમે જ્યાં ને એટલે મેં
જોર આલું નહીં, હાથોને જોર ન થાલું.
જો તો જો આખું મશીન ભરાઈ ગયું.
મશીન ભાળી ગયા છે, મશીન ભાળી ગયા છે.
જો આખું ભરાઈ.
જો, આખું મશીન ભરી નાખ્યું. હાથોનો જોર આલો, થોડુંક શરીર ઉતરે.
હાથોના જોર આલીએ જ છીએ.
આ મશીનમાં મશીનમાં લુગડા ધોવો ને તો પછી શરીર ખરાબ થઈ જાય.
હા
હા, એ પણ
મિત્રો, તમે કયું કયું લિક્વિડ વાપરો છો એ બતાવજો. જો અમે આ રીતના મશીન ચાલુ કરીએ છીએ અમારું. જો ઘણા એમ કહે કે તમે રૂમમાં મશીન રાખો, કઈ રીતના ધોવો છો? જો આ રીતના આ બતાવો. તો આ રીતના નળ ફિટ કરીએ.
ચાલુ કરી દીધો નળ.
હા, નળ ચાલુ કરી દીધો. હવે જો આ પાઇપ બહાર પાણી કાઢવાની.
જો,
હવે
હવે કયું લિક્વિડ છે?
હવે લિક્વિડ જો મિત્રો, અહીંયા લિક્વિડ નાખવાનું. લિક્વિડ છે એરિયલ ભારે મળ્યું. બે ઢક્કણ જ નાખવાના.
ઓકે, હાલો, મશીનમાં ધોઈ નાખો, બીજું શું થાય?
હવે ચાલુ કરી નાખું. જો
લાઇટ બિલ આવશે, દેખા જાયગા. લાઇટ બિલ તો ભરવાનું જ છે.
જો ચાલુ, અહીંયાથી ચાલુ, અહીંયા ચાલુ. જો વજન બતાવશે મિત્રો, તમારા જેટલા કપડાં હોય ને એટલું વજન બતાવે તમને. પહેલાં
હમ
આમ સાફ સફાઈ કરી રાખવાની. આ તમારો પેરું બનશે સુખ દુઃખનો સાથીદાર. વોશિંગ મશીન આપણે સુખ દુઃખનો સાથીદાર કહેવાય.
ઓકે, હાલો, ધોઈ નાખો.
હા બરોબર. વજન થયો, જો કેટલો વજન થયો કપડાનો? સાત કિલો, સાત કિલો ચૌદ.
સાત કિલો.
હવે પાછું આમ બંધ કરવાનું, પછી આને પાછું લઈ જવાનું, બે વખત ડોળ કાઢવાનું.
ચાલો,
જો પાણી લેવા માંડ્યું, જો પાણી અંદર દેખાય.
હમ
ચાલુ મશીન.
પાણી પડવા માંડ્યું, જો જો પાણી પડવા.
હમ ચાલુ. સાત કિલો છે અમારા કપડાં જ, સાત કિલો વજન. હવે આને આમ કરીને આમ રોકી દેવાનું.
સારું ધોઈ નાખો.
હમ
જેનિલભાઈ મૂકવા ગયો, મશીનમાં કપડાં નાખી દીધો, ફાયદો લઈ લીધો, મશીનમાં નાખી દીધો કપડો.
ફાયદા મારે ફાયદા. આ નાખી દો ભેગા ભેગો
એ કોઈ ધોવો નહીં હવે, રહેવા દે.
નાખી દો, લે નાખી દો, નાખી દો.
હાલો, ગુડ મોર્નિંગ મા આશાપુરામાં મારી ચેહર માતા.
જો
ગુડ મોર્નિંગ મરતોલીવાળી, સદા સહાય કરજો. આજનો વલોજ આપણો ચાલુ થઈ ગયો છે ગાઈસ. જય માતાજી, જય ચેહરમાં, જય માતાજી.
જો મિત્રો, મશીન હોય ને તો આપણે વધારે કપડાં ધોવાનું મન થાય. જો
જો
જો આ ધોવાઈ જાય.
આ ચાદરો કોઈ પહેરાવશે ને, મારે જ નોકરી એનું સાડા દસ થવા પહેરાવી દેજે તારી રીતે. જો મશીન હાથમાં આવી હાથ તો એટલે જો લાઇટ બિલ આવશે એ વિચાર્યું. જો લાઇટ બિલ આવે એ વિચાર્યું કે બિલ વધારે આવશે એમ.
જો મિત્રો, પછી આ બંધ કરવાનું.
હમ
ચાલુ મશીનમાં કપડાં નાખવાનું તો બંધ, પછી આમ ચાલુ ખોલી દેવાનું, પછી આમ આમ
જો મિત્રો ગાઈસ, આજ તો મશીન હાથમાં આવી ગયું છે હારાપટનું.
લિક્વિડ નથી નાખવું, બરાબર.
લિક્વિડ નથી નાખવું, બહુ વધી જશે. જો આ ચાલુ કરી દીધું પાછું. ગાઈસોને કહી દે મજા આવી ગઈ મન તો આજે.
આ તો આ તો મજા આવી છે કપડાં ધોવાની.
કપડાં મારા હાથ મારા હાથોને જોર ના દેવું પડ્યું.
જો હાથોને તકલીફ ના પડે આજ તો.
હમ કમલેશ બહાર ગયા.
તમારે જેટલી વખત કરવું ને એટલી વખત થાય મિત્રો. આ છે નહીં રહ્યું. જો આમ બંધ કરવાનું. જો ત્રણ વખત ડોળ કાઢવો હોય ને તો ઉપર જવા દેવાનું ત્રણ વખત, એટલે એક કલાકના ત્રણ મિનિટ થઈ ગઈ. વળી તમારે ચાર વખત ડોળ કાઢવો હોય ને, ચાર વખત એને ડોળ ડોળ કાઢવો ને પાણી વચ્ચે, તો જો એક કલાકને ચૌદ મિનિટ. તો આપણે એટલી બધી જરૂર નહીં, લિક્વિડ છે, પાવડર હોય ને તો વધારે કરવું પડે. આ લિક્વિડ છે એટલે એટલે એને ડાયરેક્ટ નીચે લાવી દેવાનું. એક બે, ઓકે, પાછું આવી ગયું.
ઓકે,
પાછું એને સ્ટાર્ટ કરી દેવાનું.
કમલેશ, તમને આવડે મશીન ચાલુ કરતા?
મને નથી આવડતું.
કમલેશ તો નથી આવડતું, ભણેલા ને તોય. મેં તો ખાલી એક જ વખત ઓલા ભાઈ કન જોયું, મને આવડી ગયું ચાલુ કરતા.
ઓકે.
કોઈ ખબર ના પડે મશીન ચાલુ બંધ કરી દે, કોઈ ખબર ના પડે.
બા ભાઈ, કવર શું લે આવા આખી સી પણ કોઈને ખબર ના પડે.
ચાલુ કરી એમ છોકરાઓને એમને એમ પડ્યું.
તો હરગવા બટેકાનું શાક બની ગયું છે.
જો હરગવા બટેકાનું શાક ને આ બને છે રોટલી. જો બે તવીઓ ચડાવી દો એટલે ફટાફટ થઈ જાય. નહીં શું?
હમ. <laughs> રોટલી પણ થઈ ગઈ.
ફુલકા ફુલકા રોટલી.
બા, હું આપું. આ
ગોદડી.
લામાં નાખી દો રોટલી. તો હવે બનાવેલા પછી આપણે જમી લઈએ.
જો હમણાં ફટાફટ થઈ જાય.
તો મમ્મી કચુંબર બનાવે છે. જો, કેરી, ડુંગળી અને ટમેટા.
મરચું નાખ્યું અંદર?
હમ.
મીઠું?
ના. જો, મમ્મી કચુંબર બનાવી દીધું છે. અહીંયા આપણે રેડી પણ થઈ ગયું છે. રોટલી, હરગવા બટેકાનું શાક, પાણી અને ડીશ. અને બાય પણ ભાઈ ગયા છે. આપણે અહીંયા બેહવાનું. મમ્મી પણ આવી ગયા અહીંયા.
મારે ક્યાં બેહવાનું?
આ જેનન બાજુમાં.
આ તારી બાજુ બેહવાનું મારે.
અકર ચક્કર અકર ચક્કર હે તારી મારી દોસ્ત હતી.
લો, લો.
જેનુભાઈ જો બે ગયા. કચુંબર પણ આવી ગયું. પેલા એક તો ખા.
મમ્મી, મને આપો.
છે તો ખરી તાર કન.
એ બે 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 ત્રણ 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 ચાર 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 પાંચ પાંચ પાંચ.
બસ.
છ છ છ છ.
લે બસ,
એનો ભાઈ ચાખો તો કેવું છે?
મસ્ત.
ખા.
મસ્ત તેજી બતાવ.
ના, નથી ચાખ્યું તે. ખા હવે. આમ ઘસાડ મન જેન.
મારા પોણે જોશે મિત્રો. નહીં,
જેનું ચાક કેવું છે?
આજ તો જેનો મારા બાજુ બે થાય બહુ બે
કેવું છે? મસ્ત. હવે મમ્મી ખાહે. એનું કચુંબર ચાખ તો. કચુંબર મસ્ત ને?
મસ્ત.
મસ્ત
મમ્મી તમે?
મસ્ત.
તો મિત્રો, તમારે પણ હરગવા બટેકાનું શાક ને રોટલી ને કેરીનું કચુંબર ખાવું હોય તો
કેરીનું.
આયા.
આવી જાઓ.
જો મિત્રો, આજ તો વોટરમેલનનો જ્યુસ બને છે. જો
દૂધથી હારો બનશે.
જો ખાંડ, થોડી ખાંડ, વોટરમેલન તો આમ તો ગળ્યું જ છે, પણ તોય છતાં થોડી ખાંડ નાખી દઈએ. બરફ,
જનીલભાઈ, શાનો જ્યુસ બનાવવાનો છે?
વોટરમેલન.
વોટરમેલન તમને ભાવે છે?
તરબૂચ તરબૂચ.
હે, તરબૂચ. તરબૂચનો જ્યુસ ભાવે તમને?
અને તરબૂચ ને વ્રતો તરબૂચ તરબૂચ તરબૂચ.
હા, તરબૂચ. આજ તો જ્યુસ પીવાનો.
જ્યુસ જ્યુસ.
ચાની આજે ચાની છુટ્ટી.
ચાની છુટ્ટી આજ તો નહીં, જેનો છુટ્ટી ને ચાની આજ તો.
હા, ચાની રજા આજે.
દૂધ નાખ્યું છે, આ થોડું પાણી નાખશું, મિક્સર ફરે ને
હા, ના અમારે જ્યુસ પીવો હતો નહીં.
એ લોહી પી ગયા.
સવારની ઓહે પડી હતી વોટરમેલનનો જ્યુસ પીવા. જો મિત્રો, બધું સામગ્રી નંખાઈ ગઈ છે, રેસીપી. હવે આપણે જ્યુસ નીકળી ગયો છે.
મેં કીધું તું ને દૂધ નાખો તો હારું બને.
હા, જો
મમ્મી, તમને કરંટ આવે, તમને કરંટ આવે.
જો મિત્રો, આજ તો વોટરમેલનની પાર્ટી છે, જ્યુસ બનાવે છે.
જે
હા જનીલભાઈ, કેમ બન્યો?
હમ વોટરમેલન ના જ્યુસ મસ્ત.
મસ્ત.
મસ્ત બનાવે મમ્મી, મસ્ત બન્યો.
કેમ બનાવ્યો? શુરુ એક નંબર, મજા આવી ગઈ ને?
મસ્ત.
હા.
હવે શોખ હવા પૂરો થઈ ગયો જ્યુસનો.
થોડું લોહી પીતી હતી પીવા હાટો,
હા
દોસ્તો, મારો પેટ તો આ જ્યુસ અંદર ગયો ને, આ જ્યુસ તો પેટ તો ઠંડુ થઈ ગયો.
હા, ઠંડુ ઠંડુ થઈ ગયું એમ.
ઠંડુ થઈ ગયું,
હા, તો તો મજા આવે.
પેટ ઠંડુ થઈ ગયું.
હવે લાવવાનું ને પાછું.
હજી પડ્યું એક તરબૂચ, એક તરબૂચ પડ્યું આવડું.
હજી તો એક પડ્યું છે, રાતે પી જઈશું. હજી તો એક પડ્યું છે, રાતે આપણે બનાવીને પી જઈશું.
તમે ટેસ્ટ કરો છો એવું?
લાવ.
મેં તો પીધો, જો આ મારું ગ્લાસ.
હા,
આ મારું રહ્યું મિત્રો, હું તો પીન બેહી ગઈ.
એક નંબર બન્યો છે હો મિત્રો જ્યુસ વોટરમેલનનો.
ટ્રાય કરજો નક્કી મિત્રો. દૂધ નાખવાનો, બરફ નાખવાનો ના ઓના કટકા પણ વોટરના તરબૂચના કટકા નાખવાના
હા.
આ મને તો તરબૂચ ના તો પીસ મેલો.
અને થોડી શક્કર નાખવાની, મસ્ત બનશે.
હું
મિત્રો, મેં મેગી બનાવી હતી તો જેનુભાઈ મેગી ખાય છે. જેનુભાઈ, જો મેં મસ્તની મેગી બનાવી છે. જો જેનુભાઈ, કેવી છે?
મસ્ત મસ્ત.
મમ્મીને તો બોલાય નહીં ખાવા.
મેં બોલાય, હા, તમે ના આવ્યા. મસ્ત ને.
આપણે ટેસ્ટ કરીએ, આપણે લોયામાં લોયામાં ટેસ્ટ કરી લઈએ. કાંટા ચમચ ચમચી જુઓ, કાંટા ચમચ ના જુઓ. ચકલા ચાલુ હી.
જેનુભાઈ તો રોટલી ને મેગી ખાય છે.
હમ હાલ લાગે.
કેવી બની?
મસ્ત.
તો મિત્રો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. મેગી મેગી મેગી. જેનુભાઈ, તમારે જમવું હોય તો મેગી ખા મસ્ત ની.
આયો.